આજે આપણે એક નાનકડો એવો લાઈવ કરવાના છીએ. ફક્ત ને ફક્ત 5થી 6 મિનિટનું લાઈવ હશે, ઘણો મોટો આપણે લાઈવ નહીં કરીએ. અને આજે તમને થોડીક અપડેટ આપવાની છે. તો હજી નોટિફિકેશન ગયું નથી, જેટલા લોકો નોટિફિકેશન મળે એટલે આવી જાય. દિલ મેરા દેખો, તુમારી ખેરિયત દેખો, તુમારે દિલ જવાને કી ક્યા હાલ હૈ. તો હેલો મિત્રો, થોડોક ફોન આવી ગયો તેના માટે લોડ કર્યો. તો આપણે ઘણો મોટો નહીં કરીએ, પણ થોડોક નાનો એવું લાઈવ કરવાનું છે, તમારા પ્રશ્નના જવાબ. અને આજે એક વીડિયો અપલોડ કરવાનો છે, એને થોડી અપડેટ આપવાની છે. ભાઈ વીડિયો પર વ્યૂ નહીં આ રહા, વિપુલ એસપી भाई वीडियो पे व्यू नहीं आ रहा है, इसका मतलब आपके वीडियो में भाई कुछ गड़बड़ी है या फिर चैनल में कुछ सेटिंग नहीं की होगी तो व्यू नहीं आ सकते हैं, या फिर आपकी चैनल फ्रीज हो चुकी है, અથવા તમારી ચેનલમાં કંઈ પ્રોબ્લેમ હોઈ શકે છે કે પછી ડેડ થઈ ગયું હોય, તમે વીડિયો ઘણા બધા ડિલીટ કર્યા હોય તો ભાઈ વ્યૂ ના આવી શકે. જો તમારો કોઈ પ્રોબ્લેમ હોય તો ડિજિટલ સૂર્ય 101 કરીને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, મેસેજ કરજો અને તમારી લિંક શેર કરજો, તો હું તમારા ચેનલને ચેક કરી દઈશ. હજી સુધી નોટિફિકેશન મળ્યું નથી, એના માટે હજી લોકો જોડાયા નથી. ભાઈ આજે આપણે નાની અપડેટ આપવાની છે, ફક્ત ને ફક્ત 5થી 6 મિનિટ લાઈવ કરવાનું છે, ઘણું મોટું કરવાનું નથી. ઓકે, તમારો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, જેટલા પણ લોકો જોતા હોય કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. ઓકે, તમારો પેમેન્ટ આ ગઈ વિપુલ એસપી, તમારી પેમેન્ટ આવી ગઈ ભાઈ, પેમેન્ટ આવી ગઈ ને હાલનો આ 25 તારીખે આપણું બીજું પેમેન્ટ આવવાનું છે. પહેલું પેમેન્ટ તો આપણું ક્યારનું આવી ગયું ભાઈ, દોઢેક મહિનો, બે, હા દોઢ મહિનો થઈ ગયો છે. આપણે વીડિયો પણ બનાવ્યો તેના માટે કેટલું પેમેન્ટ આવ્યું બધું આપણે વિડીયોની અંદર જણાવેલું છે. તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ચાલો, જેટલા પણ લોકો જોતા હોય તો એ કોમેન્ટ કરતા રહેજો, એટલે અહીંથી મને ખબર પડે, તમારું નામ પણ હું બોલી દઉં. અને આજે આપણે ખાસ ભાઈ વીડિયો આવવાનો છે, જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે, લાઈવ રિપ્લે અપલોડ કરી નાખ્યો છે અને હું લગભગ 7થી કે 6 કે 7 વાગે હું તેને પબ્લિક કરી નાખીશ, તો તમે જોવાનું ભૂલતા નહીં, તમારું નામ પણ 100% આવ્યું હશે. ઓકે, ભાઈ જેટલા જોતા હોય કોમેન્ટ કરજો ભાઈ. આ નાનો એવો લાઈવ કરવાનું છે ભાઈ, વધારે મોટો લાઈવ કરવાનું નથી. ઓકે, ટૂંક સમયમાં બંધ કરવાનું છે. તમારો કોઈ પ્રશ્ન હોય, ચેનલ વિશે પૂછવું હોય કે ગમે તે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે લાઈવની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. ભાઈ તમારી ચેનલ Short વિડીયોથી મોનેટાઈઝ થઈ કે લોંગ વિડીયોથી? ડીએમ Short ધમાલ. તો ભાઈ આપણી ચેનલ છે એ લોંગ વિડીયોથી કરી છે. લોંગ વિડીયોના કારણે આપણે મોનેટાઈઝ કરી છે. Short વિડીયોની અંદર ભાઈ 1 કરોડ વ્યૂ આવે ત્યારે ચેનલ મોનેટાઈઝ થાય અને ભાઈ 1 કરોડ વ્યૂ એટલે અત્યારે ખૂબ જ મુશ્કેલ પડે. એમાં પાછું Gujarati માં તોબા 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 ભાઈ ક્યાં બતાવું, Gujarati માટે ખૂબ જ કાઠું છે સર્વાઈવ કરવું, કારણ કે Gujarati માં Gujarati લોકો સપોર્ટ કરી નથી રહ્યા. 8 લોકો જોઈ રહ્યા છે, એમાંથી એક લોકોએ લાઈક કરી છે. હવે તમે જ જણાવો, તમે જો Short બનાવતા હોય તો બનાવી શકો છો, કારણ કે જો અમુક અમુક Trending ટોપિક હોય છે એના ઉપર ખૂબ વાયરલ થઈ જતા હોય. લગભગ તમે મારા વિડીયોમાં કોમેન્ટ કરી હતી ને મેં તમને Short લગભગ કાલે જવાબ પણ આપી દીધો છે. ઓકે, લોંગ વીડિયો ઉપર થઈ છે અને પહેલાં મારું કન્ટેન્ટ પણ અલગ હતું અને હું 2-3 બીજી ચેનલ પણ છે એની અંદર વર્ક કરું છું, એટલે આમાં થોડું ઓછું ધ્યાન અપાય છે. આમ બીજો કોઈ પ્રશ્ન હોય, જેટલા પણ લોકો જોતા હોય કોમેન્ટ કરજો, તમારું નામ લખો, તમારું ગામ લખો, તમારે પણ યુટ્યુબ ચેનલ હોય તો તમારા યુટ્યુબ ચેનલનું નામ લખો, જેથી મને ખબર પડે કે કેટલા લોકો આપણી પાસે કેવી કેવી ઓડિયન્સ છે. ચલો ચલો ચલો, વિપુલ એસપી નમસ્તે કહ્યું. નમસ્તે ભાઈ શ્રી, નમસ્તે. ડીએમ Short ધમાલ, શું ભાઈ તમે જોઈ રહ્યા હોય તો કોમેન્ટ કરો તો મને ખબર પડે એમ. તમારા વિશે કંઈક કહેતો હોય તો તમે જ ના હોય તો કંઈ નહીં, મતલબ શું એમ. અવાજ આવી રહ્યો છે? અવાજ આવે છે? અવાજ ભાઈ કોમેન્ટ કરતા રહો એટલે મને ખબર પડે અવાજ આવે છે કે નહીં એમ. તો આજનું લાઈવ કોઈ ખાસ નહોતું, પરંતુ આજે એક વીડિયો આવવાનો છે, એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનો વીડિયો છે. જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે, આપણે રેન્ડમલી સબસ્ક્રાઈબ મિત્રો છે એમણે કોમેન્ટ કરી હશે તો એમનું આપણે નામ અને ગામ લેવાનું છે. એમનું નામ અને ગામ એ લાઈવ રેકોર્ડિંગની સાથે આપણે વીડિયો બનાવી નાખ્યો છે. વિપુલ એસપી તમે જોઈ રહ્યા હોય તો કોમેન્ટ કરો. ડીએમ Short ધમાલ જોઈ રહ્યા હોય તો કોમેન્ટ કરો ભાઈ શ્રી.
ભાઈ, કોપી પેસ્ટ કરીને ચેનલ વીડિયો બનાવો તો ચેનલ થાય મોનેટાઈઝ ઓન થાય. DM short. ભાઈ, જો કોપી પેસ્ટનું અત્યારે ઘણું બધું ચાલી રહ્યું છે, પણ કોપી પેસ્ટની અંદર અલગ અલગ પ્રકાર આવે છે. હવે તમે કેવી રીતે કોપી પેસ્ટ કરો છો એના ઉપર જાય છે. હવે તમે ડાયરેક્ટ કોપી પેસ્ટ કરો છો તો ભાઈ ક્યારે પણ ક્યારે તમારું જે હોય છે એ ન થાય મોનેટાઈઝ. પણ તમે કોપી પેસ્ટ કરવાની અંદર પણ તમારી બુદ્ધિ વાપરો કે તમારું અંદર ક્રાઇટેરિયા ઉમેરો કે તમારું કંઈક વેલ્યુ અંદર નાખો તો ભાઈ 100% ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે. અત્યારે લોકો છે ને કોપી પેસ્ટ જે સિરિયલ હોય છે એ અપલોડ કરીને લાખો રૂપિયા અર્ન કરી રહ્યા છે. મારા દોસ્તારો છે એ ભાઈ 10-10 હજાર કે એટલા તો નહીં પણ 10-10, હા, 10-10 હજાર ડોલર કમાઈ રહ્યા છે ભાઈ 100% ફેસબુકમાં ને યુટ્યુબમાં. ભાઈ અત્યારે કેટલું બધું અલગ અલગ ચાલી રહ્યું છે કોપી પેસ્ટનું ભાઈ અત્યારે. પણ એના માટે તમારામાં થોડી આવડત જોઈએ, શીખવું પડે તમારે, એ બધું કરવું પડે એમ. લાખો રૂપિયા કમાય, લાખો એમ. ઓકે, તો બસ આપણે એક નાની અપડેટ આપવાની હતી કે આપણે વીડિયો આવવાનો છે તો વીડિયો જોતા રહેજો. 30 લોકો જોઈ રહ્યા છે ભાઈ, તો તમારો બધાનો આભાર. તો હું હવે કરી દઉં છું લાઈવને બંધ. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ડિજિટલ સ્ટુડિયો 101 કરીને આપણે ફેસબુક પેજ છે, અરે ઇન્સ્ટાગ્રામ, ત્યાં જઈને તમે કોમેન્ટ કરી શકો છો અને તમારા લાઈવ જવાબ આપણે આપી દઈશું. બાકી આજના લાઈવની અંદર જેટલા પણ લોકો જોડાયા તે બદલ આભાર. હવે આપણે લાઈવને એન્ડ કરીશું. તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે હજી પૂછી શકો છો, તમારું નામ પણ લખી શકો છો કોમેન્ટમાં. કઈ ખેતરમાં છું, ગરમી કેટલી પડે છે. ડીએન Short, તમારું કંઈ કેવું હોય તો કહી શકો છો. આ આપણું ખેતર છે, સામે દેખાય આપણે ભેંસો છે. ઓકે, મને તો તમે જોતા જશો. ઓકે, તો કોઈનો પ્રશ્ન ના હોય તો આપણે લાઈવને કરી દઈએ છીએ એન્ડ. આભાર સિટી તમારો જેટલા પણ લોકો જોડાયા બદલ. જય હિન્દ, જય ભારત. દિલ તુમારે.